અમદાવાદ ભારતીય સ્વચ્છતા સર્વેક્ષણમાં પ્રથમ ક્રમે મેયર સહિત મહાનગરપાલિકા દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે અમદાવાદ શહેર માટે આજે ગૌરવભર્યો દિવસ રહ્યો કારણ કે સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર પચીસમાં આખા ભારતમાં અમદાવાદે પ્રથમ ક્રમ હાંસલ કર્યો છે આ સફળતાને અનુસરીને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એક ખાસ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રેસ કોન્ફરન્સમાં મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન ડેપ્યુટી મેયર શ્રી જતીન પટેલ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દાણી તેમજ મ્યુનિસિપલ કમિશનર શ્રી બન પણ ઉપસ્થિત રહ્યા હતા અને મીડિયા સક્રમક્ષ તેમણે જણાવ્યું કે આ સફળતા માત્ર એ નું જ નહીં પરંતુ સમગ્ર અમદાવાદના નગરજનોનું છે મેયરે ખાસ કરીને સ્વચ્છતાની પ્રક્રિયામાં દિન રાત સિવાય આપનાર સફાઈ કર્મચારીઓ અને હેલ્થ વિભાગના સ્ટાફનો આભાર વ્યક્ત કર્યો હતો તેમણે જણાવ્યું હતું કે અમદાવાદની જનતાએ સફાઈ માટે જે સહયોગ આપ્યો છે તે આ સિદ્ધિ પાછળનું મુખ્ય કારણ છે આ અવસરે એએમસી દ્વારા આગામી સમયમાં પણ ક્લીન અમદાવાદ ગ્રીન અમદાવાદ અભિયાન વધુ અસરકારક મજબૂત બનાવવાની જાહેરાત પણ કરવામાં આવી હતી આમ સ્વચ્છતા સર્વેક્ષણમાં અમદાવાદે જીત્યો વિશ્વાસ દેશમાં પ્રથમ ક્રમ મેળવ્યો અમદાવાદ સ્વચ્છતામાં સર્વોપરી એએમસી દ્વારા જમાવટ દ્વારા પ્રેસ કોન્ફરશ યોજવામાં આવી અને આ પ્રેસ કોન્ફરન્સમાં મેયર પ્રતિભા જૈનનો તેમજ એએમસી કર્મચારીઓનો ધન્યવાદ પણ વ્યક્ત કર્યો અને શહેરના નાગરિકોને અભિનંદન પણ મેયરે પાઠવ્યા હતા આખા એ ભારતમાં અમદાવાદ શહેરને પ્રથમ સ્થાન મળ્યું છે એ માટે આપણા સૌના માટે ખૂબ જ ગૌરવની બાબત છે મહામહિમ રાષ્ટ્રપતિ શ્રી શ્રીઓ અને ખાસ કરીને સફાઈ કર્મીઓનો જે બહુમૂલ્ય અમૂલ્ય યોગદાન માટે હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું એની સાથે સાથે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું સ્વપ્ન સ્વચ્છ ભારત મિશન અને કેન્દ્રીય ગૃહ સહકાર મંત્રી શ્રી શ્રી અમિતભાઈ માર્ગદર્શન હેઠળ મુખ્યમંત્રી નેતૃત્વમાં અમદાવાદ શહેરે પ્રથમ સ્થાન સ્વચ્છતામાં હાંસલ કર્યું છે એની સાથે સાથે હું સૌએ પૂર્વ મેયરશ્રીઓ પૂર્વ કમિશનરશ્રીઓ સૌએ ધારાસભ્યશ્રીઓનું પણ આ સફળતા હાંસલ કરવા બદલ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અમદાવાદ શહેરે આપણે જે જે સ્વચ્છતા માટેનું વિશેષ કેવી રીતે આપણે પ્રથમ સ્થાન પ્રાપ્ત કરીએ એના માટેના વિશેષ પ્રયત્નો કરી અને તમામ નાગરિકોનું એમાં સહિયારા પ્રયાસથી સફાઈ કર્મીઓના સહિયારા પ્રયાસથી અને એની સાથે સાથે પરોક્ષ અને પ્રત્યક્ષ રીતે સૌએ ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયાના મિત્રોના સહિયારા પ્રયાસથી આ સફળતા حاصل થઈ છે એના માટે હું સૌએ પત્રકાર મિત્રોને પણ ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું આપણે જે સૌથી સારી જે પદ્ધતિ ડોર ટુ ડોર વાળી જે કચરા સંગ્રહણ પ્રણાલી જે પ્રબંધન સમિતિ અને જે કચરો એકત્રિત કરી અને પીરાના ડમ્પિંગ સાઇટમાં જે આપણે બાયોમાઇનિંગ કરી અને આ કચરાને જે રીયુઝ કરવાની જે પ્રણાલી અપનાવી એના લીધે આપણે આ પ્રથમ સ્થાન મેળવ્યું છે એની સાથે સાથે આપણે કચરાનો રિડ્યુસ રીયુઝ અને રિસાયકલિંગ એના માટેનો પણ આ આપણે પ્રથમ સ્થાન છે અને એની સાથે સાથે જે વિવિધ કચરાની જે વિવિધ પ્રોસેસ કરીને એના માટે વીજળી ઉત્પન્ન કરવામાં આવે છે અને એના માટે પેવર બ્લોક પણ બનાવવામાં આવે છે અને એની સાથે સાથે ખાતર પર બનાવવામાં આવે છે એનો ઉપયોગ આપણે અમદાવાદ શહેરમાં થઈ રહ્યો છે એના માટે જે આપણને સફળતા મળી છે સૌનો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ સત્તર જુલાઈએ મહામહિમ રાષ્ટ્રપતિજીના વરદ હસ્તે અમદાવાદને આખા ભારતમાં સૌથી સ્વચ્છ શહેર તરીકે અમદાવાદ ને જે ગૌરવ પ્રાપ્ત થયું છે એના માટે શહેરના તમામ નગરજનો આપણે આભાર વ્યક્ત કરીએ છીએ આપણને કેન્દ્ર સરકાર ના માર્ગદર્શન રાજ્ય સરકાર શ્રી ના માર્ગદર્શન અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ના ટીમ ના એફર્ટથી આ શક્ય બન્યું છે અગાઉના તમામ જે

જે ડોર ટુ ડોર વેહિકલ નું સંખ્યા અગિયારસો પચાસ હતી એને અઢારસો થી વધારે કરવામાં આવ્યું છે શહેરમાં અલગ અલગ વેસ્ટ પ્રોસેસિંગ પ્લાન્ટ ડ્રાય વેસ્ટ વેસ્ટ અને વેટ માં અલગ અલગ પ્રોસેસિંગ નાખીને કચરામાંથી કંચન કેવી રીતે થાય એના માટે વ્યવસ્થા તંત્ર કરવામાં આવ્યું છે અને જે કચરામાંથી અલગ અલગ સ્કલ્ચર્સ બનાવીને શહેરનું સુશોભન સુભાવર્ધન કેવી રીતે કરી શકાય છે એના માટે પણ અમદાવાદે ખૂબ સારું કામગીરી કર્યું છે અમદાવાદે ટેકનોલોજીના ઉપયોગથી ડોર ટુ ડોર vehicles માં GPS નું ઇન્સ્ટોલેશન હોય કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના માધ્યમથી કચરા ક્યાં પડ્યા છે એનો બાબતો શોધીને તમામ જગ્યાએ ક્લીન કરવાનો એ કામગીરી કરવામાં આવ્યું છે અમદાવાદને ઓડીએ પ્લસ પ્લસ નું સર્ટિફિકેટ મેળવ્યા છે વોટર પ્લસ નું સર્ટિફિકેટ મેળવ્યા છે ગાર્બેજ ફ્રી સિટી નું સર્ટિફિકેટ મેળવ્યા છે અને સ્વચ્છ સર્વેક્ષણમાં દેખીતી રીતે જે રેસિડેન્શિયલ એરિયા અને કોમર્શિયલ એરિયામાં જે સફાઈ છે એ સફાઈનું દરરોજ સવારે અમદાવાદ કોર્પોરેશનના પદાધિકારીશ્રીઓ દ્વારા અલગ અલગ હોય છે એમાં નિરીક્ષણ કરીને કામગીરી કરવામાં છે અને એના કારણે આ તમામ બાબતોના કારણે અમદાવાદને આ ગૌરવ પ્રાપ્ત થયું છે અમદાવાદ શહેરના તમામ સ્વચ્છતા કર્મીઓથી માંડીને મેયરશ્રી સુધી શ્રી સુધી તમામ લોકો જે મહેનત કર્યું છે એ ખૂબ સારું ટીમ એફર્ટ થી મહેનત કર્યું છે એના માટે અને અમદાવાદના નાગરિકોનું દરરોજનું જે સ્વચ્છતાનું આગ્રહી થયા છે એના માટે આપણને ખાસ કરીને આ આવર્ડ મળી મેળવ્યું છે એટલે આપણે અમદાવાદના તમામ નાગરિકોને આપને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને આ આવર્ડ એક નંબરનું જે આવર્ડ આપણને મળ્યું છે એ જાળવી રાખવા માટે આ ટકાવી રાખવા માટે આપણે સતત મહેનત કરીશું અને દરરોજ કઈ ના કઈ ઇમ્પ્રુવમેન્ટ કરીને કઈ ના કઈ ઇનોવેશન કરીને આ જે ావર્ડ પ્રાપ્ત થયું છે એ ావર્ડ ને હજુ કે રીતે આપણે અમદાવાદ આગળ જઈ શકે એના માટે પ્રયાસરત રહીશું. ધન્યવાદ. આજે અમદાવાદ શહેરને ભારતના સૌથી સ્વચ્છ શહેરનો એવોર્ડ મળ્યો છે. તમામ અમદાવાદીઓ સહિત તમામને ખુશી હોય એ જોઈ શકાય વસ્તુ છે. પણ જોવાની વસ્તુ એમ છે કે પંદર હજાર કરોડનું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું બજેટ છે એમાંથી લગભગ સાડા ત્રણસો કરોડ રૂપિયા સ્વચ્છતા પાછળ ખર્ચવામાં આવે છે પાણી જે જન્ય રોગથી મારીને વર્ષ દરમિયાન હજારો લોકો નાગરિકોને અલગ અલગ પ્રકાર કે મેલેરિયા છે તાવ છે ડેન્ગ્યુ છે એવા અનેક રોગોથી પીડાતા હોય છે દવાખાનાના જે અમારી પાસે અહેવાલો આવ્યા છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ચાર મોટી હોસ્પિટલો પૈકી ઘણી હોસ્પિટલમાં આ વર્ષે એક લાખ ઉપર દર્દીઓ પાણીજન્ય અને સ્વચ્છતાના અભાવે બીમાર થયેલા છે આ બીમાર થવાનું કારણ એમની ગંદકી અને પાણીજન્ય રોગ હોઈ શકે છે એક તરફ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સ્વચ્છતાની વાત કરે છે છસો સાતસો કરોડનું એમનું બજેટ ફાળવવામાં આવે છે અમદાવાદ શહેરને સ્વચ્છતાનું જો આપ્યું એમાં એમનો આનંદ છે દરેક અમદાવાદ શહેર તમામને આનંદ હોઈ શકે પણ જોવાના વાત છે હવે આ સહિત બીજી હોસ્પિટલો ક્યારે થાય અને એમાં ક્યારે પ્રગતિ થાય એ જોવાનું રહ્યું ખરીશ સાથે વૈશાલાણા ઓસ્કા ન્યૂઝ અમદાવાદ